તો પંચમહાલના ગોધરામાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ગોધરા ITI કોલેજમાં પણ પાણી ફરી વળ્યા છે. અનેક સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેને લઈને લોકોને, સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોની વસ્તુને પણ નુકસાન થયું છે, માલ સામાનને પણ નુકસાન થયું છે. આ દ્રશ્યો છે ગોધરાના ITI કોલેજમાં, જે ક્યાં પાણી ભરાણા છે. જે રીતે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને અત્ર તત્ર સર્વત્ર જાણે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાણા છે ગોધરાના, કે ગોધરામાં અવિરત વરસાદને કારણે સોસાયટીઓમાં, ઘરોમાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને એક સોસાયટી પાણીથી તરબોળ થઈ છે. જાણે નદી વહેતી હોય શેરીમાંથી તેવું લાગી રહ્યું છે.
ગોધરા શહેરમાં ધોધમાર વરસાદે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી કરી નાખ્યું છે. ત્યારે વધુ એક વિસ્તાર હું આપને બતાવી રહ્યો છું, જે ગોધરાનો ITI વિસ્તાર છે, જેની અંદર ચારથી પાંચ સોસાયટીઓની વચ્ચે થઈને જે આ પાણી પસાર થઈ રહ્યું છે, જાણે નદી વહી રહી હોય ને જેમે જેમાં ઘોડાપુર આવ્યા હોય એવી પરિસ્થિતિ છે. આસપાસના મકાનોની અંદર પણ પાણી ભરાઈ રહ્યું છે. જોકે આ ધસમસતા પ્રવાહ જે ખરેખર જીવના માટે જોખમી છે, તેની અંદર બાળકો પણ રમી રહ્યા છે. જોવા જઈએ તો છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ ગોધરા શહેરમાં વરસી રહ્યો છે, પરંતુ ગત રાતથી અત્યાર સુધી ધોધમાર વરસાદ જે વરસી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર ગોધરાના નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે અને આ પાણી ભરાવાના કારણે ખૂબ જ પરિસ્થિતિ વિકટ થઈ રહી છે. તંત્રએ અત્યાર સુધી કોઈપણ પ્રકારના રેસ્ક્યુ માટેના કે લોકો માટે સહાયરૂપ થવા માટેના કોઈપણ પગલાં ભર્યા નથી. મેસરી નદીના કાંઠા વિસ્તારોના લોકોમાં માં પણ જોખમ દેખાઈ રહ્યું છે. કાંઠા વિસ્તારે રહેતા લોકોના ઘરમાં પાણી ભરાયા છે, ત્યારે આ સોસાયટી જે વિસ્તાર કહી શકાય, જે વિસ્તારની અંદર પણ પાણી ભરાયા છે, ત્યારે તંત્ર દ્વારા કોઈને કોઈ પગલાં ભરવામાં આવે એ આ સોસાયટીના રહીશોની માંગ છે. Harshad Mehra, Sandesh News, Panchmahal.